અરે ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ, અને તમારે પણ ભલું કરવાનું છે. એ રાકેશ, તું તારા અવાજમાં કેને ભાઈ. અરે ગુજરાતની જાહેર જનતા એટલે કે અઢારે સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું, કારણ કે મિત્રો મારા જીગરી જાન દોસ્ત છે. અને નરેશભાઈ તમે. અરે સમગ્ર ગુજરાતની જાહેર જનતાને મિત્રો વિનંતી કરીને કહું છું કે મારા ખાસ મિત્ર વિક્રમભાઈ ઠાકોર
રૂપની એની જણનારી નથી ઓળખી શકી તો પેલી બે કોડીની કડવી શું ઓળખી શકવાની છે? કારણ કે દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને આ જોરાવર બાપુને કોઈ પહોંચી ના શકે.
કોઈ માપે. હા.
આ ફિરોજ દાદાનો ડાયલોગ છે.
હમ પેલા તમારા પરિવારને થોડી માહિતી આપશો?
ફેમિલી પરિવારમાં તો બે બાળકો છે અને હું ને મારા પત્ની, જેમ કે એક દીકરો છે અને એક દીકરી છે.
હમ હમ તમારું પૂરું નામ?
મારું પૂરું નામ ગોવિંદભાઈ માનાભાઈ બજાણિયા.
હમ હમ અને ટોટાના ગામના વતની છે. આપણે ગોવિંદભાઈના ઘરે આવી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ તેમનું ઘર છે. કેમેરામેન ઘર બતાવો તેમનું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ગોવિંદભાઈ બજાણિયાનું ઘર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો.
આવો સાહેબ, મજા?
જય માતાજી.
જય માતાજી, મજા?
જય માતાજી. હા, મજામાં.
આવો બેસો.
હા
વિક્રમભાઈની પહેલી ફિલ્મ હતી એકવાર પિયુને મળવા આવજે.
હા હા.
તે ઘડીને આજની ઘડી સતત સ્ટ્રગલ રહી.
હમ હમ
અને એમની જ્યારે ફિલ્મ આવેલી ત્યારે અમે લોકો મહેસાણા રહેતા, એટલે ગુજરાતી પિક્ચર જોવાનો બહુ શોખીન, હું બહુ શોખ ધરાવતો.
હમ હા હા.
આમ મજૂરી કરવા પિતાજી મોકલે ને બહુ જ શોખ ગુજરાતી ફિલ્મ જોવાનો.
હમ હમ
ત્યારે એ ફિલ્મ જોવાથી મને મનની અંદર એવી કલ્પના થઈ કે મારે કંઈક કરવું છે એમ આ લાઈનમાં.
હા હમ હમ
પણ તે વખતે એક સીડી કેસેટનો જમાનો, એટલે આ આપણા એક ગરીબ પરિવાર માટે બહુ મુશ્કેલીની વાત.
હા, મુશ્કેલી હતી, કારણ કે કેસેટ ખરીદવાના પૈસા પણ નતા એ ટાઈમે.
આ સમયનો બહુ એ સમય બહુ નબળો હતો.
હમ એ સમ
અને ઉગતો કલાકાર, શીખતો કલાકાર, એના માટે તો પાછું બહુ જ અઘરું, કારણ કે હવે તે વખતનો લાખ લાખ રૂપિયા ખર્ચો થાય સીડી કેસેટ બનાવવાનો, અને આપણે હવે એક મજૂરી કરીને બસો રૂપિયા લાવીને પરિવાર ચલાવવાનો, એટલે આપણા માટે તો બહુ મુશ્કેલી હતી.
હમ હા, બહુ અઘરો હતો કારણ હમ હમ સાચી વાત. હમ હમ હમ
પણ સતત સફળ રહી. મુશ્કેલ.
એમ કહેવા માંગુ છું કે અમે હાલ કામકાજ કરી રહ્યા છીએ.
હમ હમ હમ
એ દરેક સમાજના ભાઈઓ અમને સપોર્ટ કરે છે.
હમ હમ
એના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી આ મકાનનું કામ એક કરી રહ્યા છે.
હા હા.
પણ અમારી એક કેપેસિટી જ નથી, કેમ કે અમે સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, અમે જ દુબળા છીએ હાવ, પણ તોય અમે આ વેઠેલું છે એટલે અમને ખબર છે કે અમારી આવી પરિસ્થિતિ હતી તો આ લોકોની કેવી હશે.
હમ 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 સાચી વાત.
તો આ બધાનો સહયોગ સપોર્ટથી કરતાં કરતાં આ સોશિયલ મીડિયાના માધ્યમથી આ બધાના મકાન બનાવીએ છીએ.
હા.